જય માતાજી, સીતારામ મિત્રો. આજે અમારા મોક્ષધામ એટલે કે આ સોનાપરીમાં એક નવું કામ ચાલુ કર્યું છે અને એમાં બધા નાના મોટા આગેવાન આવ્યા છે અને અમુક આગેવાનો બીવે છે કે મને શેટો રાખ, કાંઈ વાંધો નહીં. અને કામકાજ બધું ચાલુ કરવાનું છે. અને ગુડ મોર્નિંગ ને જય માતાજી. આ નાળિયેર અગરબત્તી લાયા છે. વેલજીભાઈ, શું કહેશો તમે?
આપણે એક આ સમસાન એટલે કે મોક્ષ ધામ, ત્યાં આજે વંડાનું કામકાજ ચાલુ છે.
બરોબર છે.
અને આપણે મુહૂર્ત કરો, નાળિયેર અગરબત્તી ને બધું લાયા, હમણાં મુહૂર્ત કરીને વંડો કરવાનો છે. સારામાં સારું કામ આજ કંસાડામાં સારામાં સારું કામ થાય છે.
કેટલા વર્ષોથી, વર્ષોના વર્ષો વહી ગયા.
વર્ષો વહી ગયા ને આ કામ બધું ક્યારે થાય? અમારે એક ભાઈ સરપંચમાં આવ્યા ને પછી જ આ બધા સારા કામ થયા.
સરસ. લ્યો સાહેબ, તમે શું કહેશો સાહેબ આમાં?
જો આપણે છે ને આમાં વૃક્ષો વાયેલા છે, ગામના સાથ સહકાર બહુ ખૂબ મળ્યો.
બરોબર.
આ જે નથી કંઈક ખરાબ કે અમારા વિશે કે આપણા વિશે, એનો સાથ સહકાર મળ્યો છે.
મળ્યો.
આપણે ખોટું નહીં બોલાય.
નહીં નહીં, સાચી વાત.
ધર્મની સાક્ષી છે, બરાબર. આ બે ભલે મારી વિશે ગમે એ કહેતા હોય કે કરશનભાઈ કહેતા હોય, પણ લગભગ એ બધાનો ક્યાંક ને ક્યાંક સાથ સહકાર છે આમાં.
સરસ.
એ બધાના સાથ સહકારથી આપણે આમાં વૃક્ષો એટલે ઉછીરા છે અત્યારે.
અમે પણ ક્યાં
અને હાલ અત્યારે આ પડખું આપણે ખાલી છે ને, એમાં આપણે થોડીક ફેન્સિંગ પડી છે આપણી પાસે, તાર થોડોક પિલોર બનાવી ફેન્સિંગ મારી દેવી તો કોઈ જંગલી પ્રાણીઓ કોઈને નુકસાન ન રોપાને.
ન કરે, બરોબર.
એટલે આપણે આ કામ આજ
કર્યું. સર કરશનભાઈ, સીતારામ.
સીતારામ.
તમે શું કહેશો આના વિશે?
ઓલા કંઈક ભાઈ ક્યાં છે કે જસમતભાઈ કે કામ સારા કર્યા છે. જસમતભાઈ આવતા કામ કર્યા તો બીજા બે ગામની પંચાયત છે કે બીજા ગામમાં પંચાયતમાં જો કામ થતું હોય તો સારું કહેવાય. એક પંચાયતમાં રકડું ન
આ વંડો કરવાનો, આ દોરી મારીને મૂકી દીધી. તો તમે શું કરો જીલભાઈ?
હું આ સોટલી ઉતારો.
જો આ સોટલી ઉતારે, નારિયેળનું ખાસ મુહૂર્ત છે. લખામમાં તમે શું કયો કઈ?
કાંઈ નહીં, જે કામ કરે સારું, બીજું શું?
સારું કરે. અમારા કડિયા છે રાજુભાઈ કુંવરિયા. કડિયા સાહેબ, કડિયા સાહેબ, તમે કેટલા વર્ષથી કામ કરો?
10 વર્ષથી.
10 વર્ષથી. આ તમે મુહૂર્ત કરો અહીંયા આજે?
મુહૂર્ત કરી, હા.
અમારે આ હું
રાજુભાઈ રહ્યા ને, એ શમશાનનું કામ જ રાખે, કોઈને કરાવવું હોય તો કહેજો, કારણ કે એમને ફૂલ ઈચ્છા છે કે શમશાનનું મોક્ષ સ્થાનનું કામ કરે એમ.
બરોબર હા, હારા, મસ્ત વાત કરી, આપણને ગમ્યું.
એમનો નંબર અમે નીચે આપશું, નંબર લઈ લેજો કોઈ શમશાનનું કામ કરાવવું હોય તો.
રેડી. હવે મિત્રો, આપણે જો મુહૂર્તની તૈયારી કરી નાખીએ અને આ કણે આપણે પિલોર મારવાનો છે. અને તમે મહેશભાઈ શું ખાડા ખોદો? દાડી આયા કે અમથા આમ સેવામાં? દાડી અને સેવામાં આવ્યા છે છોકરા. અને પાણીની વ્યવસ્થા છે, પણ પાણીની વ્યવસ્થા આમ છે. આ મિત્રો અમારું મોક્ષધામ છે. ઓલા પણ તમને થોડુંક બતાવી દઉં. અહીંયા બહુ એટલું બધું ઝૂમ નહીં થાય. જો અહીંયા અમારું મોક્ષધામ છે અને થોડીક જ વારમાં અહીંયા મુહૂર્ત કરવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણો વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ બધા અમે ભેગા થઈ ગયા છીએ. મારો થોડોક સીન લીધો નથી, પણ હું લઈ.
ફાઇનલી રેડી થઈ ગયું છે અને હવે મુહૂર્ત કરશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. મુહૂર્ત હવે કોના હાથે કરે એ કાંઈ નક્કી નથી. હવે મુહૂર્તની તૈયારી કરે છે, અગરબત્તી લાયા, નાળિયેર લાયા, બરોબર. તો હવે ફાઇનલી આ બધા અમારે જો આખું અમારું અડધું નાનું મોટું ગામ છે અને બધા આવ્યા છે, થોડા ઘણા આગેવાન છે ને નાના મોટા છોકરા છે. અમે કામકાજ ચાલુ કરવી છે.
આગેવાનો, નાના નાના વડીલો.
હા, મોટા આગેવાનો, નાના નાના વડીલો.
વડીલો.
કામકાજની શરૂઆત કરી, વિડીયોમાં બન્યા રહીજો તમે.
એમને 5 તાર બાંધ્યો કે 100 તાર બાંધ્યો?
જેટલો થાય એટલો બાંધી.
ચાર આવે, ચારમાં એક ત્રણ હેઠ થઈને ઉપર.
આપણે કેટલા તાર રાખવા પડે સામાન્ય?
સામાન્ય 5 તાર આવે.
5 તાર આવે, શીખ થાય એમાં.
બે થાય.
પાંચ તાર નથી કરવાના આપણે. શું કરવાનું હે? પૈસા બેલા રહ્યા ને હેઠળ કોરા મૂકી દેવાના, તો ઉપર એટલે ઓલું કરી નાખવાનું.
આ બેલા નો હાલે. આ એટલે
એટલે આ તો પણ એટલે કોરા પાણા મૂકી દેવાના ઓલા રહ્યા ઈ.
અને કદાચ બે
આ રંજાઈ ન થાય ને એટલે કરવાનું એટલે.
એ આ રંજાડ ન થાય ને એટલે કરવાનું. કરશનભાઈ તમે સમજો, દાદા તમે સમજો, ઉતાવળા ન થાવ દાદા તમે પણ. મિત્રો, અમારા મુહૂર્તની તૈયારી કરી નાખી છે અને મુહૂર્ત અમારે લખામાં કરે છે, તો મુહૂર્તની તૈયારી કરી. બધા આન પર આવતા રહ્યો મારા બાપેલી. હાલો.
ધૂળ પાઈન પર આવો ને. અરે ઠેકીને આવી જાઓ.
ફાઇનલી આપણું મુહૂર્ત થાય પછી કામકાજની શરૂઆત થાય છે. સિમેન્ટનો માલ બનાવો ઓલી બાજુ અને આજ આખો દી કામ જ આવું કરવાનું, નાનું મોટું સેવાકીય પ્રવૃત્તિ કહો તો ભલે અને જે કાંઈ કહો.
આ બાજુ આંટી પડી દીધો પાછી વાળી.
આંટીઓ નહીં મમા, ઓલા હુક આવી ડાયરેક્ટ હોય તો ન હાલે.
પાતરા લીધી છે, ઓલે પિલરમાં ફસાઈ.
ઓલા હે અમાર પાસે લોખંડ આવે ને આપણે ધાબાનું, એના કટકા હે કદાચ ઈ હે.
તો એ મત ગયો મારી પાસે. હા, તો એના ઓલો કરી નાખે.
હાલે.
આ તે પિલર કરો ને, આમાં પિલર કરવો પડશે. આમાંથી અહીંયા આંકડા મારી દેવાના.
હા, કાઢવા દે, નીકળી.
જો મિત્રો, આપણે શમશાનની અંદર વંડાનું કામ ચાલુ કર્યું હોય. અત્યારમાં મુહૂર્ત કરી દીધું છે. નાના મોટા વડીલો બધા આવી ગયા છે જો.
હા, કામકાજ બધું ચાલુ છે.
કોઈ પણ થોડું ઉપર ખોટ દેતો યાર.
બોલો મસાણી મેલડી માની જય જય. એ માતાજી હવનું સારું કરજો. શરૂઆત તમારે Kansala ગામથી કરજો. પાકલિયા બેઠા આમ બે.
મુહૂર્ત ફાઇનલી થઈ ગયું મિત્રો, અને હવે કામકાજની શરૂઆત થઈ જાય છે. બેલા આવી ગયા છે અને અમારું મુહૂર્ત આવું આસુ પાતળું હતું, જે કાંઈ બહુ એવી વિધિમાં આપણે ખાસ ખબર નથી, પણ આવી વિધિ થઈ છે અને મુહૂર્ત કર્યું અને હવે કામકાજ કર્યું ચાલુ, બરોબર. તો ફાઇનલી આપણો વારો રેડી થઈ ગયો છે સિમેન્ટનો અને પાણી નાખવાનું બાકી છે. પાણીની વ્યવસ્થા ઉપર એક અવાડો છે અને મોક્ષધામમાં હજી ઝાડવા થોડા થોડા નાના છે અને ખૂંટિયા થોડા ખાઈ ગયા છે, એટલે એના જ લીધે આપણે આ વંડીનું ફેન્સીનું આયોજન કર્યું છે, જેથી કરી વાંધો ન આવે. ઓલા આપણે પાણી ભરેલું છે, અવાડો છે, અવાડામાં પાણી ભરવાનું છે અને બેલા નખાઈ ગયા છે અને મુહૂર્ત ચાલુ થઈ ગયું છે અને કામકાજ હમણાં થોડીક જ વારમાં થઈ જાય છે. બકડિયા અને સુનાળા અને હાથોડીની બધું આવી ગયું છે, તો ફાઇનલી થોડીક વારમાં કામ ચાલુ થાય છે. બેલા નાખી દીધા. ફાઇનલી કામ ચાલુ થઈ ગયું છે. અમારે ભાઈ લઈને આવે માલ ને અમે મુહૂર્ત કરી નાખ્યું છે. ડાયરેક્ટ મુહૂર્ત થઈ ગયું ને કામ ચાલુ કર્યું છે. કડીયો દાંત કાઢે ગમે એમ હોય. કડીએ કેમ દાંત કાઢે તું? એવું હે? ફાવે છે ને ભાઈ? હા, તો કામ ચાલુ થઈ ગયું અમારું. કડિયાને ફાવતું કે ન ફાવતું?
અરે બધા સમસાનના કામ કેટલા એમને કર્યા. જો આ રૂમ સામે બનાવ્યો, ધાબુ એમને બનાવ્યું, સામે અવાડાનું, વંડીનું, આ બધું કામ આપણે રાજુભાઈએ કરેલું છે.
બરોબર.
5 વર્ષની અંદર એવું ને અનેક સમસાનમાં એમને કામ કરેલા છે.
હારા હારા સમસાનમાં રાજુભાઈને લઈ જાય ને?
હા.
અને આ ભાઈ સમસાનનો કોન્ટેક્ટ રાખે ને?
સમસાનમાં જ કોન્ટેક્ટ બધા રાખે.
તો જે ભાઈને સમસાનનું કામ કરાવવું હોય એને વ્યાજબી ભાવે અને રિઝનેબલ ભાવે કરી દઈએ છીએ. 97231 97849 એમનો નંબર છે.
કામ એ માટે કરે છે કે ભાઈ ગમે ત્યારે વહેલું મોડું આપણે સમસાનમાં જવાનું, સમસાનમાં જતા વખતે આ માણસો યાદ કરવા જોઈએ કે આ રાજુભાઈએ સળતર કર્યું હતું.
વહેલું મોડું તો આમાં જ જવાનું છે દીદી, બરોબર.
એ ભલે ભલે, એ ભલે.
હાલો, મુહૂર્ત આપણું થઈ ગયું છે અને બેલું મૂકી દીધું છે.
ઉતરાવાનું રે.
ત્રાવા ન રહે, સીધું જ થઈ જાય.
એ હમણાં ભમોડેલી છે.
કેટલા થયા ભાઈ તમે સાહેબ ઈવડે?
તો ફાઇનલી મિત્રો, આપણો વારો આવ્યો છે કપસા ભાંગવાનો. થોડી નાની મોટી હેલ્પ કરવી આપણે. આપણે કોઈ ભાંગ્યા નથી, પણ ભાંગવી છે, શીખવી છે.
તમે શું રોટલા ભાંગી શકો છે?
ના ના, આ રોટલા જ ભાંગી શકી, પણ આ ક્યારેક ક્યારેક શીખ્યા હોય તો સારું. પહેલાં આપણે કડિયા કામ જ કરતા હતા.
અત્યારે ડમ્ફર છે અને ડીજે છે ને ગાડી છે ને બધું અત્યારે. એટલે આ બધું બધું મેક દીધું.
છે અત્યારે. માતાજી ભગવાનની દયા થઈ, ગામનાની, હા, ગામનાની દયા થઈ.
બસ લ્યો, હું થાકી રહ્યા પાણું આ ભાંગવામાં.
એક રેડી થઈ ગયો છે. હાથ થર આયા છે એમાં અને બીજા થરનું કામકાજ ચાલુ કરી દીધું. રાજુભાઈ, ક્યારે પૂરું થઈ જશે આજ? પૂરું થઈ જશે આજ?
કાલ થાય છે? તમારે કમાવું જોઈશે જ તે ને કાં? કાલ પછી ક્યાં ગોતશો બીજું?
એક દીનું કામ એમ તું એમ કહેશ કે 2 દિન થાય છે, તું કડિયો છો કે શું છો?
આમ થા તમે એટલે શમશાનનું સારું કરો ને તેમ કે 2 દી થાય છે. હે, વાંધો નહીં, તમે તું તાર વ્યવસ્થિત કરજો, ભલે કાલ 2 દી થાય કે પછી
પાણી છાંટી ગયો હારે થોડુંક.
ભલે 3 દી થાય, બરોબર? અનિલભાઈ, બેલા બેલા બધું વ્યવસ્થિત ગોઠવજો. પછી 6 બેલા આ વાપરો ને 6 બેલા ઓલા વાપરો, બધા આ ન વાપરો તમે. અનિલભાઈ, હા.
ઓલા ન વાપરવાના.
હારા જ વાપરો હે ને? કાંઈ વાંધો નહીં, હાલો, બેલા હારા વાપરો, ભલે વાર લાગે, બરોબર?